પાટણના ધારાસભ્ય શ્રી ડોક્ટર કિરીટભાઈ પટેલે રાજ્યના ઉર્જા મંત્રીને પત્ર લખીને પાટણ શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટર ન લગાવવા રજૂઆત કરી છે અને જો પાટણ શહેર અને જિલ્લામાં આવા મીટર નાખવાની કામગીરી કરવામાં આવશે તો જનતાને સાથે રાખી વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ પાટણના ધારાસભ્યએ ઉચ્ચારી છે. પાટણ ધારાસભ્ય દ્વારા ઉર્જા મંત્રીને લખાયેલ પત્રમાં તેઓએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના RDSS project હેઠળ રાજ્યના તમામ વીજ ગ્રાહકોના મીટર સ્માર્ટ મીટર કરવા માટે ઓર્ડર આપવામાં આવેલ છે, જે અંતર્ગત હાલમાં પાટણ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવા માટે ઉત્તર ગુજરાત વીજ કંપની દ્વારા સૂચના આપવામાં આવેલ છે. હાલમાં રાજ્યમાં અમુક શહેરોમાં જાહેર જનતા દ્વારા સ્માર્ટ મીટર યોજનાનો વિરોધ કરેલ છે, જેથી સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી બંધ કરેલ છે અને ઉર્જા સચિવ દ્વારા રાજ્યમાં હવેથી સ્માર્ટ મીટર લગાવવામાં નહીં આવે એવી જાહેરાત કરેલ હોવા છતાં ફરીથી પાટણ જિલ્લાથી શરૂઆત કરવાની સૂચના આપેલ છે, જે યોગ્ય નથી. પાટણ જિલ્લો આર્થિક રીતે પછાત જિલ્લો છે. જિલ્લામાં મોટાભાગની વસ્તી નાના વેપારી, ખેડૂત અને ખેત મજૂરોની છે. જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગ ધંધા નથી. જિલ્લામાં સરકારી કે પ્રાઇવેટ નોકરીની તકો પણ ઘણી ઓછી છે. પાટણ શહેરમાં પણ મોટાભાગે લારી કે ગલ્લા પર ગુજરાન ચલાવતા અને નજીવી આવક ધરાવતા વેપારીઓ છે, જે સ્માર્ટ મીટરના મોટા વીજ બિલો ભરવા માટે સક્ષમ નથી. આવા સંજોગોમાં સ્માર્ટ મીટરની શરૂઆત પાટણ શહેર કે જિલ્લામાંથી કરવી યોગ્ય નથી. તો આ બાબતે પુનઃ વિચારણા કરી પાટણ શહેર અને જિલ્લામાં સ્માર્ટ મીટરો નહીં નાખવા તેઓ દ્વારા આગ્રહભરી વિનંતી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. સાથે સાથે સ્માર્ટ મીટરથી વધુ બિલો આવે તો તેની ફરિયાદ સાંભળવાની અને તેના નિકાલ કરવા માટેની કોઈ જ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી નથી. જનતા તેની ફરિયાદ ક્યાં કરે, કેટલા દિવસોમાં ફરિયાદનો નિકાલ કરવામાં આવશે, ન્યાય ન મળે તો અપીલ કોને કરી શકશે, તેનું પણ કોઈ જ આયોજન કરેલ નથી કે જાહેર જનતાને આ તમામ બાબતની જાણકારી કે બંધારણીય અધિકારો હોવા છતાં કોઈ જાણ કરવામાં આવેલ નથી. વળી હાલ લગાવેલા મીટર બાબતે પ્રજાને કોઈ તકલીફ કે ફરિયાદ પણ નથી અને સરકાર પાસે આવા સ્માર્ટ મીટર લગાવી કરોડોનો ખોટો ખર્ચ શા માટે કરવામાં આવે છે એનો કોઈ ચોક્કસ જવાબ પણ નથી અને હોય તો ઉર્જા મંત્રીએ ગુજરાતની જનતા માટે જાહેર પણ કરવો જોઈએ તેવું મારું માનવું છે. વધુમાં આ બાબત ઇલેક્ટ્રિસિટી એક્ટ વિરુદ્ધ હોવાની પિટિશન પણ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ થયેલ છે. આ તમામ બાબતોના પરિણામે જનતામાં અસંતોષ થાય અને વિરોધ થાય એ સ્વાભાવિક છે. અધૂરા આયોજનોને આ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી પાટણ જિલ્લા કે શહેરમાં નહીં કરવા તેઓએ અપીલ કરી હોવાનું જાણવા મળ્યું છે. પાટણ શહેર અને જિલ્લામાં જો આવા મીટર નાખવાની કામગીરી કરવામાં આવશે તો જનતાને સાથે રાખી અમારે પણ વિરોધ કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ પાટણના ધારાસભ્યએ ઉચ્ચારી છે.
આજે મેં રાજ્યના ઉર્જા મંત્રીને એક પત્ર લખી અને પાટણ શહેર અને પાટણ જિલ્લાની અંદર સ્માર્ટ મીટર ન નાખવા માટે રજૂઆત કરી છે. સમગ્ર રાજ્યની અંદર જુદા જુદા શહેરોની અંદર જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, નામદાર હાઈકોર્ટની અંદર પણ આ બાબતે પિટિશન ચાલે છે અને નામદાર હાઈકોર્ટે સચિવ સહિત તમામ અધિકારીઓને રૂબરૂ બોલાવ્યા છે. રાજ્ય સરકાર કરોડોનો ખર્ચ કરી અને થોડા સમય પહેલા લગાવેલા મીટરો શા માટે બદલી રહી છે એની પણ રાજ્ય સરકાર પાસે કોઈ પૂરી જાણકારી નથી કે સાચો જવાબ નથી અને પ્રજાને પણ કોઈ તકલીફ નથી જે લગાવેલા છે મીટરોથી. તો શા માટે કરોડોનો ખર્ચ કરી અને આ મીટરો નાખવામાં આવે છે? મીટરોની અંદર પણ વીજ બિલ ઊંચા આવવાની ફરિયાદો સમગ્ર રાજ્યની અંદર જ્યાં જ્યાં પણ મીટર નાખ્યા ત્યાં મળી છે. ત્યારે પાટણ જિલ્લા એ પછાત જિલ્લો છે, સામાન્ય મને મધ્યમ પરિવારના લોકો અહીંયા રહે છે. પાટણ શહેરની અંદર પણ લારી ગલ્લા ચલાવી અને આજીવિકા મેળવતા મોટાભાગના વેપારીઓ છે, કોઈ મોટા ઉદ્યોગ ધંધા નથી. તો શા માટે પાટણ શહેર અને પાટણ જિલ્લામાંથી શરૂઆત કરવી એ યોગ્ય નથી? અને અમારો વિરોધ કરવા છતાં, અમારી રજૂઆત છતાં પણ પાટણ જિલ્લાની કે શહેરની અંદર સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તો પ્રજાને સાથે રાખીને અમે વિરોધ કરીશું, એની પણ અમે રજૂઆત કરી છે.